આવો હવે અમારા દ્વિતીય જે સંત છે શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિય દાજી સ્વામી, એમના ગુરુ શાસ્ત્રી સ્વામી વિશ્વવિહારી દાજી સ્વામીને વિનંતી કરીશ કે એઓ અત્રે આવશે અને આભાર વિધિ કરશે.
ઈષ્ટદેવ ભગવાન swaminarayan. મારા નાના સાધુ પોતાની કાલી કાલી ભાષામાં સરસ katha કરે છે, તો આપ ભક્તજનો પ્રાર્થના કરજો, સંતો પ્રાર્થના કરજો. આપ સંત તમારો છે, હું પણ તમારો છું. જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે તમે બધાએ મને સહયોગ આપ્યો છે, આવો નવો સહયોગ આપજો. સાથોસાથ જુનાગઢ મંદિરના ટ્રસ્ટી બોર્ડ તેમજ ગુરુસ્થાને કહી શકું એમાં અમારા શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રકાશદાસજી તેમજ પીસી શાસ્ત્રી, એમના પણ કાયમી અમને સહયોગ છે અને રહેશે. આપ સર્વ આ નાના એવા સાધુને આમંત્રણને માન આપીને પધાર્યા છો, તો કાયમી આ સાધુ માટે ભગવાનને પ્રાર્થના કરજો, ભગવાનમાં પ્રીતિ થાય અને આ સાધુ સમાજને ઉપયોગી થાય એવા કાર્ય કરે, એટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. જય swaminarayan.